હેલો ફ્રેન્ડ્સ, બધાને જય શ્રી કૃષ્ણ. આજે હું તમારી સાથે શેર કરી રહી છું લાલાનો ખૂબ જ પ્રિય ભોગ પંચ મેવા પાક લાડુ બનાવીશું. તો આ ખૂબ ઇઝી રેસીપી છે. તો જન્માષ્ટમી સ્પેશિયલ આ રેસીપી ઘરે ઘરે બનતી જ હોય છે અને લાલાને આ ભોગ ધરાવાતો હોય છે. તો ચાલો બનાવીએ. તો એના માટે મેં અહીંયા એક આખું સૂકું કોપરું લીધું છે, એટલે આ રીતની બે વાટી લીધી છે. તો મેં અહીંયા મીડિયમ સાઇઝની આ રીતની છીણી લીધી છે. તો ત્રણ સાઇઝની આ રીતની આવે, તો વચ્ચેની સાઇઝની હોય એ સાઇઝની આપણે છીણીથી ખમણી લઈશું. તો આ કોપરું આપણે ખમણીને લેવાનું છે. તમે આ બ્રાઉન પાર્ટ ઉપરનો છે એ તમે કાઢીને પણ છીણી શકો છો, પણ હું ડાયરેક્ટ આ રીતે કોપરું છીણી રહી છું. તો બહુ હાર્ડ હોય છે તો થોડો ટાઈમ લાગશે. તો મેં આ રીતે બંને કોપરાની વાટીને છીણી લીધી, એટલે કે ખમણી લીધું. હવે આપણે માપ જોઈ લઈએ. તો અહીંયા એક માપ એટલે કે એક કપનું માપ સેટ કરવાનું કે એક વાટકીનું માપ સેટ કરી લેવાનું. તો એક કપ જેટલું અને આ એક બીજો કપ, એટલે ટોટલ 2 કપ જેટલું આપણે કોપરાનું છીણ રેડી થયું છે. હવે એક કડાઈ લઈશું. કડાઈમાં આપણે પમ્પકિનના સીડ ઉમેરી દઈશું. તો એક ચોથાઈ કપ જેટલા, એક ચોથાઈ કપ જેટલા આપણે મગજતરીના સીડ્સ એટલે કે બી આવે એ લેવાના. 2 મોટી ચમચી ખસખસ ઉમેરી દઈશું. તો મેઇન ઇન્ગ્રીડિયન્ટ્સ છે મેવા પાકનું. તો એકદમ સારી રીતે આપણે ખસખસ ફૂટવા લાગે ત્યાં સુધી આપણે એને ડ્રાય રોસ્ટ કરી લેવાનું છે, એટલે કે અંદરનું જે મોઇશ્ચરનો ભાગ હોય એ સારી રીતે નીકળી જશે. તો ગેસની flame medium to low side રાખીને શેકી લઈશું. તો લગભગ 1થી 2 મિનિટ જેવું લાગશે. તો એકદમ સારી રીતે મેં અહીંયા શેકી લીધું. તો થોડું ક્રિસ્પી થાય એ રીતનું શેકવાનું છે. હવે એ જ કડાઈમાં આપણે 1 ટીસ્પૂન જેટલું ઘી ઉમેરી દઈશું. તો ઘીમાં જ મેવા પાક બહુ ટેસ્ટી એવો લાગે છે. સાથે આપણે એક ચોથાઈ કપ જેટલી બદામ, એટલે કે 20થી 25 નંગ જેટલી બદામ આપણે એકદમ સારી રીતે શેકી લઈશું. તો મેવા પાકમાં તમે ડ્રાયફ્રૂટ શેકીને લેશો તો બહુ ક્રન્ચી એવો ટેસ્ટ આવે છે અને ખાવામાં બહુ ટેસ્ટી એવો લાગે છે. હવે એમાં આપણે 20થી 25 જેટલા કાજુ ઉમેરી દઈશું. તો તમારે ડ્રાયફ્રૂટ્સ અહીંયા જે લેવું હોય એ તમે લઈ શકો છો અને જે ના લેવું હોય તમે સ્કીપ કરી શકો છો. સારી રીતે શેકી લીધું અને એક વાસણમાં કાઢી લીધું. હવે 1 ટીસ્પૂન જેટલું ઘી ઉમેરી દઈશું અને 2 કપ જેટલું કોપરાનું છીણ ઉમેરી એકદમ સારી રીતે ઘી સાથે મિક્સ કરી. તો તમે સૂકા કોપરાની જગ્યાએ લીલું નાળિયેર પણ લઈ શકો છો, એનો ટેસ્ટ પણ બહુ ટેસ્ટી એવો લાગે છે અને એ લાંબો સમય સુધી તમે સ્ટોર નહીં કરી શકો, પણ આ સૂકું કોપરું તમે લાંબો સમય સુધી સ્ટોર કરી શકો છો.
હવે એમાં આપણે પોણો કપ જેટલી ખાંડ ઉમેરી દઈશું. ગળ્યું તમારા ઘરમાં જે રીતે ખવાતું હોય એ રીતે તમે ઉમેરી શકો છો. ખાંડની જગ્યાએ તમે સાકરનો પાવડર પણ લઈ શકો છો. એનું પ્રમાણ થોડું તમારે વધારે રાખવાનું. અડધો કપ જેટલું આપણે દૂધ ઉમેરી દઈશું. તો મેં અહીંયા ફૂલ ફેટ ક્રીમ દૂધ લીધું છે અને એકદમ સારી રીતે આપણે આ રીતે શેકી લઈશું. તો જેમ જેમ કોપરું આપણે શેકીશું તેમ તેમ થોડું પાણી રિલીઝ થશે ખાંડનું. તો તમે જોઈ શકો છો, આ રીતે એકદમ સારી રીતે આપણે મિક્સ કરતા જઈશું. ગેસની flame medium to high side રાખવાની, એટલે કૂક થવામાં થોડો ઓછો સમય લાગશે. તો જેમ જેમ કૂક થશે એમ કોપરું દૂધ અને ખાંડને રિલીઝ કરશે, એટલે થોડું થોડું ડ્રાય થવા લાગશે. તો આ રીતે પ્રેસ કરીને તમારે ચેક કરવાનું. જો તમને પાણી જેવું લાગે ત્યાં સુધી તમારે આ કોપરાને શેકવાનું છે. તો એકદમ સારી રીતે મેં શેકી લીધું. તો લગભગ 10થી 12 મિનિટ જેવું લાગે છે કોપરું શેકતા. તો આ રીતે થોડું પ્રેસ કરતા જવાનું અને કોપરું સારી રીતે આપણે રોસ્ટ કરી લઈશું. મેં અહીંયા ડ્રાયફ્રૂટ્સને બધું ઉમેરી દીધું છે, તો તમે જોઈ શકો છો, અને એકદમ સારી રીતે કોપરા સાથે મિક્સ કરી લેવાનું. તો ડ્રાયફ્રૂટની ક્વોન્ટિટી વધારે ઓછી તમારે જે રીતે લેવી હોય એ રીતે તમે લઈ શકો છો. તો લગભગ 1 મિનિટ માટે આ રીતે કોપરું અને ડ્રાયફ્રૂટ્સ મિક્સ કરવાનું અને બધું સારી રીતે મિક્સ થઈ જાય એટલે ગેસની ફ્લેમ બંધ કરી દઈશું. થોડું રૂમ ટેમ્પરેચર પર આવે પછી જ આ રીતે આપણે લાડુ વાળીશું. તો બંને હથેળી પર મેં ઘી લગાવી દીધું અને આ રીતે મેં થોડું મિશ્રણ લઈ આ રીતે લાડુ મેં વાળી લીધો. તો તમે થાળીમાં પાથરીને આના પીસ પણ કરી શકો છો. હું લાડુ બનાવી રહી છું, તો એ જ રીતે હું બીજા બધા લાડુ આ રીતે વાળી લઈશ. તો તમે જોઈ શકો છો, મેં આ રીતે બીજા લાડુ પણ બનાવી લીધા. તો લગભગ અહીંયા 10થી 12 જેટલા લાડુ રેડી થાય છે. તો તમે જોઈ શકો છો, ભરપૂર ડ્રાયફ્રૂટ્સથી mewa Pak રેડી કરી લીધો. તો જન્માષ્ટમી સ્પેશિયલ આ રેસીપી જરૂરથી ટ્રાય કરજો અને લાલાને ભોગ જરૂરથી ધરાવજો. તો તમે આ રેસીપી ગમી હોય તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો અને હા, કોણ કોણ આ રેસીપી બનાવવાનું છે એ મને કોમેન્ટ્સમાં જરૂરથી જણાવજો અને તમે કઈ રીતે બનાવો છો એ પણ મને જરૂરથી જણાવજો. તો અંદરથી એકદમ સોફ્ટ અને મોઢામાં મૂકતા જ ઓગળી જાય એવા લાડુ બનીને રેડી થયા છે. તો જરૂરથી ટ્રાય કરજો. આવજો.